તેમની સાથે ડોક્ટર નીરવ દિવાને પોતાની સેવાઓ આપી હતી આ કેમ્પમાં દર્દીઓને વિનામૂલ્યે જરૂરી દવાઓ પ્રદાન કરાઈ હતી મોટી સંખ્યામાં દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો કેમ્પને સફળ બનાવવા બદલ હોસ્પિટલના સંચાલકોએ ડોક્ટરો નર્સિંગ સ્ટાફ અને હોસ્પિટલના તમામ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો ઉલ્લેખનીય છે કે નવીપુર સાર્વજનિક હોસ્પિટલમાં અવારનવાર અવાર નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન થતું હોય છે સાડા અગિયાર કલાકે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ રંગન જનરલ હોસ્પિટલ તરફથી નવીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે એક મેડિકલ ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આજરોજ રોજ સવારમાં ડોક્ટર જૂનીટ વોરા સાહેબના હસ્તકથી અત્યારે દર્દીઓની સારવારને ચેકઅપ ચાલે છે અને સારી રીતે એ લોકોનું નિદાન ચાલે છે અને સારી રીતે દવા પણ ફ્રીમાં આપવામાં આવે છે એમના તરફથી રંગન જનરલ હોસ્પિટલ તરફથી અને દર્દીઓને દેખરેખ હેઠળ બીજા ડૉક્ટર નીરવ છે ને નીરવ દિવાન સાહેબ પણ સાથે છે અને એ લોકો પણ નિદાન કરી રહ્યા છે નબીપુર સાર્વજનિક હોસ્પિટલ એમનો ખૂબ ખૂબ આભાર પણ માને છે કે એ લોકો ફ્રી નિદાન કેમ્પનું આયોજન નવીપુર હોસ્પિટલને કરવામાં રાખેલ છે એના માટે